એક તરફ સરકાર ગરીબોને વિકાસની મુખ્યધારામાં જોડવાના સપના બતાવી રહી છે, ત્યારે બીજી તરફ બનાસકાંઠાના દાંતા તાલુકામાં ગરીબોની યોજનાઓના નાણાં પર તરાપ મારતું એક મહાકૌભાંડ સામે આવ્યું છે. મનરેગા અને આવાસ યોજનાના કરોડો રૂપિયા લાભાર્થીઓના ખાતાને બદલે અન્ય લોકોના ખાતામાં અદૃશ્ય શક્તિ દ્વારા વહી જતા હોવાના ગંભીર આક્ષેપો થયા છે. આ સફેદ પોસ્ટ ચોરીનો પર્દાફાશ કરવા મોટી સંખ્યામાં લાભાર્થીઓએ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ પોતાની આપવીતી રજૂ કરી છે. સવાલ એ છે કે શું આ યોજનાઓ ગરીબો માટે છે કે પછી ભ્રષ્ટાચારીઓ માટે દિકેડા કરવા માટેનું માધ્યમ? દાંતા તાલુકામાં ગરીબોના હક પર ગજબનો ખેલ ખેલાઈ રહ્યો છે. મનરેગા જેવી મહત્વાકાંક્ષી યોજનાઓના લાભાર્થીઓના ખાતામાં આવતા રૂપિયા 30,000ની રકમ અચાનક માર્ગ ભૂલીને અન્ય કોઈના ખાતામાં જમા થઈ જાય છે. માત્ર મનરેગા જ નહીં, પણ ગરીબોને ઘરનું સપનું પૂરું કરાવતી આવાસ યોજનામાં પણ લાભાર્થીઓના ખાતામાં આવતી 1 લાખ રૂપિયા જેટલી મોટી રકમ લાભાર્થીના ખાતાને છોડીને અન્ય બેનામી ખાતાઓમાં પધરાવી દેવામાં આવે છે. આ નાણાંની ઉઠાંતરી એટલી મોટી છે કે તાલુકાના અનેક પરિવારો ભ્રષ્ટાચારના ભોગ બન્યા છે. પોતાના હકનું નાણું છીનવાઈ જતા મોટી સંખ્યામાં પીડિત લાભાર્થીઓ અને સામાજિક આગેવાનોએ દાંતાની મુલાકાતે આવેલા જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ લેખિત અને મૌખિક ફરિયાદનો ધમધમાટ કર્યો છે. આ સમગ્ર ઘટનાક્રમ ભ્રષ્ટાચારની ઊંચાઈ દર્શાવે છે અને પ્રશ્ન ઊભો કરે છે કે વહીવટીતંત્રની મીઠી નીંદર વચ્ચે આટલું મોટું કૌભાંડ કેવી રીતે આચરવામાં આવ્યું? સવાલ એ છે કે શું અધિકારીઓ આ અંધેરી નગરીના રાજા બનીને બેઠા છે?
માટીકોમના અમારે પૈસા નથી ભરા. અમે નાનો છોકરો મૂકી ઘરે મૂકીને અને કામ કરવા જઈએ તો પણ બી અમારા ખાતામાં પૈસા ટ્રાન્સફર થતા નથી અને બીજે ટ્રાન્સફર થાય છે. અને અમારે સિમેન્ટ ઉધારે લાવેલો તો શોથી પૈસા અમે આપીએ? દુકાનમાં દુકાનવાળા માંગી તો ઉધારો. ને તમે ઘર બનાવો તો કઈ રીતે ઘર અમે બનાવીએ પૈસા વગર?
આજે તમે રજૂઆત કરવા શાને કરી રજૂઆત?
એલર્જીના પૈસા માટે.
અમે આજે અમારા દાંતા તાલુકાની અંદર જે આદિવાસી વિસ્તારમાં જે મનરેગાના કામબોર્ડ થયેલા છે, જે લોકોને મજૂરી કરવામાં આવે છે અને 90 દિવસ પૂરા થઈ ગયા એમ કરીને લોકોને એવું કહેવામાં આવે છે કે તમારું મજૂરી પૂરી થઈ ગઈ છે અને લોકોને ખાલી ખોટે છેતરીને બીજા અન્ય લોકોના ખાતામાં પૈસા ટ્રાન્સફર થતા હોય, ત્યારે અમારા લોકોની એવી માગણી છે કે અમે જે મજૂરી કરીએ એ અમને જ મળવા જોઈએ. જે અધિકારીઓ બીજા અધિકારીઓના ખાતામાં ટ્રાન્સફર થતા એ થવું જોઈએ નહીં. નહીં તો આવનારા સમયમાં જો આવું જ ચાલ્યા કરશે તો અમે મોટા આંદોલનની ચીમકી આપીએ છીએ સરકારશ્રીને. અમે ગરીબ લોકો છીએ, અમારી માતા બહેનો નાના બાળકોને ઘરે મૂકીને મજૂરી કરતા હોય અને એમને પૈસા ના મળતા હોય, એના માટે અમારી આ લડત છે. અમે આજ અહીંયા તાલુકા લેવલે સાહેબશ્રીને પણ જાણ કરી છે, જો અમારી જે સુનવાણી છે એ સાંભળવામાં નહીં આવે તો અમારા તમામ દાંતા તાલુકાના આદિવાસી તમામ એકત્રિત થઈ અને અમે સરકાર સામે લડવાની કોશિશમાં છીએ. એટલે સરકાર અમારો આ પ્રશ્ન ધ્યાનથી સાંભળે અને મગજ ઉપર લે અને અમારા કામ થવું જોઈએ. અમારા લોકોના પૈસા અમારા લોકોના ખાતામાં જવા જોઈએ, એ અમારી રજૂઆત છે.
શાના માટે આવ્યા?
આજે નરેગા યોજનાની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે મકાન મળેલા છે એના જે 30,000 રૂપિયા નરેગા યોજના થકી નાખવામાં આવે છે, એ આજે નરેગા યોજના થકી નાખવામાં નથી આવતા, એ કોઈ અન્ય ખાતામાં જાય એમના મળતિયાના. અને જે લાભાર્થી છે વારંવાર રજૂઆત કરવા અહીંયા આવે પણ લાભાર્થીના ખાતામાં પૈસા એક પણ પૈસો નથી પડતો અને એ સેટિંગમાં જે હોય તેના ખાતામાં ભરી અને એ પૈસા બીજા બારોબાર ઉપરી જાય. અને લાભાર્થી અહીંયા આવીને રજૂઆત કરે એટલા માટે લાભાર્થીને એવું કહેવામાં આવે છે કે તમારા 90 દિવસની અંદર જોબ કાર્ડ પૂર્ણ થઈ જશે એટલે હવે તમારા ખાતામાં પૈસા ના ભરે, હવે આ યોજના પૂર્ણ થઈ જશે એટલે ના ભરવામાં આવી એવું કહી અને એમને ગોળ ગોળ ફેરવી અને કાઢી મૂકવામાં આવી છે. એટલા માટે આજે અમે દોતા તાલુકા ડીડીઓ સાહેબ જે વિકાસ અધિકારી આ હતા એમના સમક્ષ રજૂઆત કરી છે અને ટૂંક સમયની અંદર આ તપાસ તટસ્થ ના થાય તો 10થી 15 દિવસની અંદર તાલુકા પંચાયત વિકાસ અધિકારીની જગ્યાએ ધરણા પ્રદર્શન કરવાનો કાર્યક્રમ કરશું.
પ્રોબ્લેમ છે તમારે?
મજૂરી કરી કરીને સાહેબ મરી જાય, ઘરોના પૈસા પણ મજૂરીના પરા નથી. આ મને લોકો ઉધારો કરેલો હે, કાળી પેલા સિમેન્ટનો હે, કારીગરનો હે, અમે હેનો આપીએ? અમે મજૂરી કરીએ એનો પૈસો બાકી છે, અમારો ઉધારો બધો બાકી છે. અમે શું ખાય ને અમારા નેનો છોકરો અત્યારે તો દુકાળ જેવું હતું સાહેબ, વરસાદ મૂરો થયો પણ કોઈ પાકું નથી. અમે શું આલીએ?
જે 12/2026માં જે મકાન આવેલો છે તે મકાન અમુક માણસે પૂર્ણ કરી દીધો છે અને જે એનઆરજીથી ઓફિસથી પૈસા આવે એ પૈસા આવતા નથી. તો વારંવાર હવે તપાસ કરતા સાહેબ કે અઠવાડિયામાં પૈસા તમારા પટી જશે, પટી જશે. એમ કરતે કરતે આજે 12થી 13 મહિના થઈ ગયા અને છેલ્લું એવું કીધું કે ટીડીઓને તમારે જો મળવું એ મળી લ્યો, તમારા પૈસા ના આવે. પછી મેં એક વિડીયો બનાવ્યો હતો ઓફિસનો અને ઓફિસથી મને ધમકી આપવામાં આવી હતી, મહેશ સાહેબથી અને પેલા હરીશ સાહેબથી ધમકી મને આપવામાં મળી હતી. પછી બીજા દાડે હું ભદ્રમાળ જે સાઈડ પર કોમ શરૂ હતું ત્યાં ગયો. પછી તો કોમ કલાક કોમ કરેલું હતું અને 7 દિવસથી કોમ શરૂ હતું અને એ પૂછ્યું હાજરી કેટલાની પૂરી, તો 7 જણની હાજરી પૂરેલી હતી અને જગ્યા ઉપર 5 માણસ હતા અને 1 કલાક કોમ કરેલું હતું, 7 દિવસથી મસ્ટર શરૂ હતું.
આ સમગ્ર ઘટના ગરીબોના હકોની લૂંટનો ચિત્તાર રજૂ કરે છે. બનાસકાંઠાના દાંતા તાલુકામાં વહીવટીતંત્રની ઉપેક્ષા અને ભ્રષ્ટાચારીઓની બેફામતાના કારણે ગરીબોની જીવનરેખા સમાન યોજનાઓ ભ્રષ્ટાચારના આશીર્વાદ નીચે દબાઈ રહી છે. સવાલ એ છે કે જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ આટલી ગંભીર ફરિયાદો થયા બાદ શું આ ભ્રષ્ટાચારના રાક્ષસો સામે કાયદાની ચાબુક વીંઝાશે અને લાભાર્થીઓને તેમના હકના નાણાં ક્યારે પરત મળશે? સમગ્ર બનાસકાંઠાની નજર હવે તંત્ર દ્વારા લેવાતા આકરા અને દાખલો બેસાડતા પગલાં પર ટકેલી છે.